હેલો મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. તો આજે આ વિડીયોમાં આપણે ગાય માતા વિશે જણાવશું કે ગાય માતા રસ્તા ઉપર રોડમાં કાંઠે બેહે તો એનું કારણ એ નથી કે શોખથી બેસે છે, કારણ કે ખેતરમાં અથવા તો કોઈ જંગલમાં બેસે છે તો એને જીવજંતુ હરખી રીતે બેહવા ન દે, ઈજા કરે છે, એ માટે એ ખુલ્લામાં બેહવા આવે છે. અને તમે ટ્રક અથવા ફોર વ્હીલ કોઈ પણ સાધન તમે ધીમે ચલાવો, કારણ કે મેં ઘણી ઠેકાણે જોયેલ છે, કારણ કે હું ડ્રાઈવર છું એટલે મારે આવા ઘટના બની ગયેલ છે. કેમ કે રસ્તા ઉપર ગાયું બેઠી હોય તો ગાયું રાતના અથવા તો વરસાદ હોય, કઈ કારણ અંધારું હોય, સામેથી લાઇટો આવતી હોય એટલે એકબીજું દેખાય ને એટલે એ પ્રમાણે ગાડી ઠોકી દે છે અને ટોટલ લોસમાં ઘણી ગાડી વહી ગયેલ છે. મેં જોયેલ છે મારી નજરને સામે, કારણ કે હું ગાડી ટ્રક ચલાવું છું એટલે એ પ્રમાણે મેં બધી જોયેલ છે. તો મિત્રો, તમે વાહન ધીમા ચલાવો, તમને નમ્ર વિનંતી કરું છું. અને ખાસ વાત તો આ ડ્રાઈવરોને કે ખટારાવાળાને ખાસ વાત, કેમ કે ખટારાવાળાના કારણે આ બધી ખટારા, હું ખટારો હાંકું છું એવું નથી કે હું ખટારો નથી હાંકતો, ખટારો હાંકું છું એટલા માટે જ કહું છું કે જો તમે ખટારો હાંકો એનો વાંધો નહીં, પણ તમે છે ને થોડો ધીમો ચલાવો ખટારો, કારણ કે એમાં પાછો બ્રેક ન આવે. આપણે તો ડમ્પર હાંકતા એટલે ખબર હોય, એટલે ખટારામાં બ્રેક ઓછી આવે, એટલે તમે લાઇટો સામેથી ફોર વ્હીલ વાળા આવતા હોય ધીમી ન કરે એટલે તમે ગાડી ધીમી ચલાવો. ખાસ નમ્ર વિનંતી ખટારાવાળાને, ફોર વ્હીલ વાળાને તો ખાસ, કારણ કે ફોર વ્હીલ વાળા તો ગમે ત્યાં ઘાલી દે, એને તો ખબર નથી કે આમાં બ્રેક લાગે કે ન લાગે. પિસ્તાલીસ ટનનો પારો મારેલ હોય ને તો પછી રોકાય નહીં મારા કલેજા. તો બધા ટોટલ વાહન વાળાને ખાસ નમ્ર વિનંતી, હું બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે વાહન ધીમા ચલાવો, કારણ કે કોઈનો જીવ બચી જાય. ને હમણાં જ ઘણી ઠેકાણે મેં જોયેલ છે કે ગાયું ટોટલ લોસમાં હોઈ ગયેલ છે અને ગાડીઓ ટોટલ લોસમાં હોઈ ગયેલ છે, તો બેયને નુકસાન થાય એ કારણથી તમે ગાડી ધીમી ચલાવો, કારણ કે પાંચ મિનિટ મોડું પુગાહે તો એને હાલશે, પણ જે ગાય માતાનો જીવ જાહે તો એ યાર હાચે નહીં તો કાલે, પણ એ આપણે ભોગવવું જ પડશે, કારણ કે આપણી એક ભૂલના કારણે જો આવું બધી બનતું હોય તો થોડીક વાહન ધીમા ચલાવો. ને તમને ગાડી ફાસ્ટ હાંકવાનો શોખ એટલો બધી હોય જ કે ભાઈ મારે પાસે એટલું બધી ટેલેન્ટ છે તો તમે ચલાવો, પણ રસ્તો જોઈને ચલાવો, કારણ કે આ રસ્તા હમણાં ચોમાસાના કારણે ગાયો રસ્તા કાંઠે જ બેઠી હોય છે, એટલા માટે થોડુંક વાહન ધીમા ચલાવો. ને આ વીડિયો બનાવવાનો ખાસ કારણ છે કે ઘણા ઘણા લોકોના મેસેજ આવે છે કે રવિભાઈ તમે એટલી બધી ગાડી ચલાવો તો બીજાને શું કામ સલાહ આપો છો? પણ ભાઈ વાહન ચલાવું છું પણ રસ્તો જોઈને ચલાવું છું. અને અમુક લોકો તો એના ટેલેન્ટ ઉપર હાલતા હોય છે કે નહીં હું કંઈક છું. ભાઈ તમે જે હોય, તમે જેટલા જૂના ડ્રાઈવર હોય કે નવા ડ્રાઈવર હોય, પણ ગાયને ઈજા ન કરો યાર. કારણ કે સોમાં હું થોડાક દિવસનું જ હોય, ચાર મહિનાનું વધી વધી ને એમાંથી ત્રણ મહિના જ ખાસ, ચાર મહિના તમને નથી કહેતો, ત્રણ મહિના વાહન ધીમા ચલાવો તો ગામ ગાય માતાની સેફટી રહે, તમારી સેફટી રહે અને બીજા બધે વાહનની સેફટી રહે. કારણ કે ટોટલ લોસમાં હોઈ જાય છે, બીજો કઈ વાંધો નહીં, એટલી સ્પીડથી ગાડી ચાલે છે કે ટોટલ લોસમાં હોઈ જાય છે. ક્યાં લગે ગાડી એટલી સ્પીડમાં હાકે, ધીમી નથી હાંકતા મતલબ. બોલો, તો હું રબારીનો દીકરો છું, એવું નથી કે રબારીનો દીકરો છું એટલે ગાય માતા વિશે આ બોલું નું આ વિડીયો આમ છે તેમ, નહીં નહીં યાર, ગાય માતા તો બધીની માતા છે યાર. ઘણા ઠેકાણે એ ઘટના બનતી આવે છે ને એટલે કેવું પડે છે. એટલે ગાય ગાડી ધીમી ચલાવો, ગાય બસાવો, ગો પ્રેમી હોય તો. અને જો તમે પાકિસ્તાનના હોય, આતંકવાદી હોય તો તમે તારે ચલાવો, પણ જો આત્મા આવી ગયા અને ખબર પડી કે જાનબૂઝ કરીશને. અને જેટલા ગૌ પ્રેમી હોય, ગાય માતાને માનતા હોય, એટલા જેમ બને એમ આ વિડીયોને શેર કરો, જેથી કરીને અમુક લોકો પાસે આ વિડીયો પૂગે તો એને ખબર પડે કે આવી ઘટના એ બનતી હોય છે ઘણી ઠેકાણે. ને એ લોકોને ડ્રાઈવર ડ્રાઈવર હશે ને ખબર જ હશે કે આવી ઘટના ઘણી ઠેકાણે બનતી હોય છે, તો એ માટે વાહન ધીમા ચલાવે અને એના મગજમાં થોડુંક બેહે કે સાચી વાત છે, આ કર્યા જેવું છે. નકર જેને ખબર નથી એ તો એકસો ને વીસ ગાડી જાય છે. ફોર વ્હીલની વાત કરું છું, ખટારાની વાત નથી કરતો. ખટારો એટલામાં જાય તો પછી ગોતો ન જડે. તો ફોર વ્હીલ વાળાને પણ ભલે સિટીમાં સિટીના રહેવાસી છે, હું એમ નથી કહેતો કે તમારે મેરે મર્સિડીઝ છે, થાર છે, રેન્જ રોવર છે, ગમે તે ગાડી હોય, પણ ગાડી છે ને ધીમી ચલાવો. ગાય માતા ગાય માતા માટે મારે એટલું બધું કહેવું પડે છે, મારા હાટું નથી કહેતો કે મારા શોખ હાટું નથી કહેતો, આ તો ગાય માતા આપણા બધાની માતા છે અને એટલા માટે મારે વિડીયો બનાવવો પડે છે. ઘણા ટાઈમથી મેં વિડીયો નહોતો બનાવ્યો, આજે આ ફરીથી વિડીયો બનાવવો પડે એમ છે. તો આ વિડીયોને શેર કરો, જેથી કરીને અમુક લોકોને ખબર ન હોય, જાણકારી ન હોય, એ લોકો પાસે આ વિડીયો પૂગી જાય ને કદાચ ગાય માતાનો જીવ બચી જાય. ગાય માતાને હાવ ટોટલસમાં અમુક મેં વિડીયો અત્યારે હમણાં થોડાક દિવસ પહેલાં મેં એક રોડ ઉપર વિડીયો જોયો હતો, એ મારી પાસે વિડીયોનો ફોન નહોતો, બાકી વિડીયો ઉતારી લે. ગાય કેટલી તડપતી યાર. હમણાં થોડાક દિવસો પહેલાં એક ઘટના એવી બની ગઈ હતી રાજુલા બાજુ, જોકે ત્યારે વરસાદ બહુ ચાલુ હતો અને વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો, કંઈ વિડીયો બનાવે તો બનાવી લેત ને તો તમને હું આમાં અત્યારે નાખે. કેટલી ઈજા કરતી હતી યાર ગાય, અને એને કેટલો દુખાવો થતો હશે તો મારો દ્વારકાધીશ જ જાણે.
અને જેટલા લોકો દ્વારકાધીશને માનતા હોય તો એટલા લોકો તો ગાય માતાને માનતા જ હોય. તો જેમ બને એમ આ વિડીયોને શેર કરો. ખાસ નમ્ર વિનંતી ડ્રાઈવર ભાઈઓને કે તમે વાહન ધીમા ચલાવો અને ડમ્પરવાળાને તો ખાસ, કારણ કે ડમ્પરવાળાને ખટારા રોકાતા નથી પાછા, એ તો આપણે ખબર હોય ને, આપણે હાંકતા હોય એટલે એ પછી સમચો દબાવી દીધો એ દબાવી દીધો, એટલે ધીમા ચલાવો વાહન. અને બધું ચોમાસા ચાર ચાર મહિનાનું જ હોય, ચાર મહિના પછી તો ગાયો એની રીતે જંગલમાં અથવા કોઈ પણ જગ્યા ઉપર એનું પેટ ભરે જ છે. પણ ચોમાસાના કારણે એને એ બેહી ન વગે યાર, એને જીવજંતુ જે તે હોય તે પાણીના ને અથવા કોઈ પણ વસ્તુમાં બેહી ન વગે. એને આખા શરીરમાં આપણે કેમ આપણે ક્યાંક બેઠા હોય તો વાહન ધીમા ચલાવીએ, કેમ કે માણા બેઠો ત્યાં ઓલો આડી પાછો ડખા થાય મોટા. ગાય માતા તો બોલી ન હગે કે હવે એ આપણે દીકરા માને છે, ગાય માતા આપણી માતા છે, તો માતા પર યાર આવું કરો તો એ સારું લાગે. એટલા માટે બધાય ભાઈઓને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે વાહન ધીમા ચલાવો અને જેમ બને એમ આ વિડીયોને શેર કરો, જેથી કરીને ઘણા લોકો મેરા વિડીયો જાય તો એ લોકો સેફટી મારે, મતલબ એમ. જય માતાજી, જય દ્વારકાધીશ. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા નવા વિડીયો તમારા માટે હું લાવતો રહીશ. જય દ્વારકાધીશ.